મારા હાળાને હુઈ રહી એનો બાપો તો કોમેડી ના આવે. ઉઠ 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 ઉઠ. ખબર નહીં પડી તેનો ટાઈમ થયો 10 વાગે ને નહીં જવાનું, પછી ચો ઊંઘવાનું હોય. આમ ઉપર હેડ, આમ ઠેલો પકડ, ઠેલો પકડ, આમ હેડ તે હેડ જવું વાળી હેડ, આમ હેડ.
જવું તે. જવું તે.
મારા બાપો ખેતરમાં કોમ કઈ કઈ મરી જોઈ જઈએ નહીં, ઉપર કઈ હેડ હેડ, આમ હેડ.
જઈએ.
ના ના, મારા હાળા નેહા જતા જરા એમ બાપો તો મરી બી કઈ મરી મરી જાય, નેહા જતા નહીં ઠાઠડી ગઈ. અલે આ તું ચમ પાહુ આવતું રહ્યું? ખબર નહીં પડતી નેહાર જવાની? ઉપર કર ઉપર, આમ નેહાર ઉપર કર, ઉપર ઉપર. ચમ નહીં જવું એટલે ખબર નહીં પડતી?
ના જવું તે.
ખેતરમાં કોમ કરે જોર આવે, આમ ઉપર કર ને હેડ હેડો હેડો, આમ નેહાર ઉપર હેડ, આમ ઉપર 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 હેડ. આવ્યો સાહેબ માં પોળિયો.
હા, તે બિહારો બનાવીએ તમારા છોકરાને.
તમે શીખો કોને સાહેબ બનાવી? ઘેર નહીં આવે, ભણતો નહીં હરખું, કોઈ નહીં ભણાવજો હરખું બાઉ.
અરે બધા લે. એ ફોર એના કોણ નહીં એ ફોર.
કોણ ના
બીજા એ રસોડે બધા
અરે હવે તો મારો નંબર આ તો મારશે.
આટલાય જલ્દી આટલાય. અલે પકડ પકડ, દોડ દોડ, પેલું જો.
કાકા કાકા ના ના હઈ ગયો પેલો તમારો છોકરો.
હું થયું લ્યા? કઈ ના ગયો? ચોય ના તો દે રહ્યો.
જોઈ આવો છો હેડો.
હારું, હું જોતા હું પકડતા આવતા.
હારું.
હા, મારું હારું નાઈ જાય, કોમ કઈ કઈ મરી જઈએ. એ ઉભરે ઉભરે તો નાઈ જોઈએ, તો નાઈ જોઈએ, ઉભરે તો ઉભરે. અરે ઉભરે, આમ નિહાર ઉપર ઉપર ઉપર. ના ના, નિહાર જતા જોર આવે. ચમ નહીં જતું લે નિહાર?
નહીં જાઉં જો.
નહીં જવું એટલે ભાઈ અમે જમ નહીં જવું આજે. ચમ જતું નહીં? નહીં જવું ને?
ના.
નહીં જવું ને? લાઈટ લાઈટ ઠેલો પેલો એલસી બી એલસી કરાવી દઉં. આમ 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 હેડો હેડો હેડો, ખેતરમાં ગોત કરવાની છે, ગોત કરવાનું કરાડો. આપણો કાલથી ખેતરની મજૂરી જ કરવાની છે, કોઈ ભણવું ભણવું નહીં. ભણી કોણ સારું થયું? આમ હરખું ગોતો, હરખું ગોતો, આમ દેખાયો કરતા ને.
તો તે ગોડું તો હું તાર.
અરે ઊભું થા, ઊભું થાય, ચમ પૂરી પડી જાય? હા, ગોત ગોત જલ્દી ફટફટ. આમ હરખું. અરે ઘરે પછી ભૂઈ પડી જાય, ખબર નહીં પડતી.
શાંતિ રાખો મને.
આમ હરખું ગોત, હરખું ગોત.
ગોડું તો હું
હા, જલ્દી એક ફટફટ પતાય, વેરા ના કરવાની હોય. જાય ખાવા લેતા, ટિફિન લેતા, ખાવાનું હોય લઈ આવવા.
લઈ આવું.
હેડ ફટ દઈને આવજે પાહુ.
હારું ચાલો ટિફિન લે આવ્યો. હારો આવતોય નહીં, કોઈ દેખાતોય નહીં. શી કે ચો ને આવી ગયો લ્યા? કે ટિફિન લે આવ્યો કે ઘેર હુઈ ગયો? કે ચો જોઈ શી ખબર. મારો હારો ચાલો ને આવી ગયો, બધું કોમે પડી રહ્યું. શી કે મારો ચાલો પછી આ બધું ગોલવાનું. આ હારું એ ચાલો ને આવી ગયો, આ તો વળતો એ નહીં. આ બધું પડી રહ્યો કોમ મારે કન તો.
હા, રૂ હોળી આવે છે, કલર બલર બનાવવો પડશે. હા, બનાવવા દે.
મકાન શું કરું?
એટલે આ હોળી આવે બધા માટે કલર બનાવવો પડશે ને.
સાચી વાત ને, આપણે બે ભેગા થઈને બનાવીએ તા.
હા, બનાવીએ બનાવીએ.
હા તા.
એવું જોઈ છે હરખું.
ફોની આવે કે નહીં એ જોવું.
અરે આવે છે યાર, ચાલુ તો કરો. આવ્યું ને, ઘી જેવું આવે છે ને.
હો યાર, ઘી જેવું આવે.
બનાવો, હરખો બનાવો. લ્યો, થોડું પાણી લ્યો.
લ્યા કરી શી કે બે જણ એ શું કરી લે?
હરખું. હું સલ્યા
તું ને હારે તો અને બગાડ્યું ઉપર ઊંઘ ના.
હોળી વારે.
તને ખાવા ખાવા લેવા મોકલતો છો ને જોઈ.
હું તો કલર બનાવવા આવ્યો હતો, હોળી નહીં આવતી.
બોડું કલર બનાવી એટલે તારો બાપો ભૂખ્યો મર્યો ખેતર મને દેખાતું. આમ ખાવા લે ટિફિન નહીં. હા ના લેતા આવું આ રીતે.
લેતા આવું.
તું એના હેડ મારા કરતા તને જોવું, તને શું ખાવાનું બે દાડે ખાવાનું આ ખેતરમાં જ મોકલવો તને તો આ રાખો જ નહીં ગયા.
યાર કે આવું.
હેડ તને હા લે કોલાય પકડ અને આમ ખેતરમાં હારું ઘેર રખડ કોમે કરતું નહીં. ખાવા લે મોકલ, ખાવા ના લાવે. હેડ પાવ ખેતરમાં.